નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ભગવાનની અલૌકિક લીલાનો આ એક સત્ય પ્રસંગ તમારી સમક્ષ રજૂ થઈ રહ્યો છે. તો મારી સૌને વિનંતી છે કે આ પ્રસંગના અંત સુધી જરૂરથી જોડાયેલા રહેજો. મિત્રો, ભગવાન કયા સ્વરૂપમાં, કેવા સમયે અને કઈ રીતે આપણી મદદ કરે છે એ આ સત્ય ઘટના પરથી સ્પષ્ટપણે સાબિત થાય છે. મિત્રો, ઘણા વર્ષો પહેલાં પરમ પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજની કથા પૂરજોશમાં ચાલી રહી હતી. થાનગઢના વિશાળ મેદાનમાં ઊભા કરાયેલા ભવ્ય મંડપમાં કથાનું આયોજન કરાયું હતું. આજુબાજુના કંઈ કેટલાય ગામોમાંથી લાખોની મેદની ઉમટી પડી હતી. એને પહોંચી વળવા માટે ગુજરાત એસટીએ ખાસ બસોની વ્યવસ્થા કરવી પડી હતી. એ લાખો લોકો વચ્ચે પૂજ્ય ડોંગરેજી મહારાજ ભાવવિભોર થઈ અશ્રુધારા સાથે લાલાના જન્મની અને બાળ લીલાઓની વાતો કહેતા હતા. ત્યારે છાપા વેચતા વેચતા બે ક્ષણ માટે હું પણ ઊભો રહી જતો હતો. એ વખતે મારી ઉંમર અગિયાર વર્ષની હતી. મહાભારત, શ્રીમદ ભાગવત તેમજ ભગવાન શ્રી કૃષ્ણ વિશે ઘણું બધું વાંચી લીધું હોવાના કારણે દરેક પ્રસંગ ફરીથી સાંભળવાની કંઈક મજા જ અલગ હતી. મારા બાપુજીએ છાપા વેચવાનો વ્યવસાય ઉનાળુ વેકેશનના શરૂઆતના દિવસોમાં જ શરૂ કર્યો હતો. હજુ વેકેશન ચાલતું હોવાથી અમે ત્રણ ભાઈ બહેન કથાના સમયે પહેલાં અને મધ્યાંતર વખતે ત્યાં છાપા વેચતા હતા. લાખો શ્રોતાઓ આવતા એટલે છાપાની ઘરાકી પણ સારી એવી રહેતી. એના કારણે અમે જેટલા પણ છાપા મંગાવતા એના કરતાં પણ વધારે છાપાની માંગ રહેતી હતી. પરંતુ બાપુજીની આર્થિક પરિસ્થિતિ એટલી બધી નબળી હતી કે છાપાની વધારે નકલો મંગાવવાની હિંમત તો બાજુએ રહી, પરંતુ ઈચ્છા પણ કરી શકીએ એવી સ્થિતિમાં પણ ન હતા. આટલા બધા માણસોમાં વધારે નકલોનો વેપાર વધારે પૈસા રળી આપે એ વાત સ્પષ્ટ હોવા છતાં વધુ નકલ મગાવતા તેમનો જીવ નહોતો ચાલતો. તેમને જાણે કે ખાતરી હતી કે કમાણીના એ પૈસા દેવું ચૂકવવામાં જતા રહે છે અને બિલ ચૂકવતી વેળાએ મુશ્કેલીનો પાર નહીં રહે. વધારે નકલોનું બિલ કઈ રીતે ચૂકવી શકીશું એવી બીકથી જ તેઓ વધારે નકલ નહોતા મંગાવતા. ખૂબ માંગ હોવા છતાં રોજ મન મનાવીને બેઠા રહેતા હતા. મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે, એની લીલા અપાર છે. પૂજ્ય ડોંગરેજી મહારાજ રડતા રડતા ભગવાન કૃષ્ણની વાત કરતા હતા. લોકો એક ચિત્તે ડોંગરેજી મહારાજની અમૃતવાણી સાંભળી રહ્યા હતા. હું પણ છાપાની થપ્પી બગલમાં દબાવીને મંડપના એક થાંભલા પાસે ઊભો રહી જતો અને પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજના એ શબ્દો સાંભળી રહ્યો હતો.
ખબર નહીં કે મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે. એ શબ્દો મારા મનમાં જાણે કે કોતરાઈ ગયા હતા. કથાનો મધ્યાંતર થતાં જ વિચારોમાંથી બહાર આવીને પૂરી મહેનત અને લગનથી છાપા વેચવાનું શરૂ કરી દીધું. કથાના ત્રીજા દિવસે વહેલી સવારે છાપા લઈને આવતી ટેક્સીના ડ્રાઈવરે મારા બાપુજીને ઉઠાડ્યા. મારા બાપુજી તેમજ ઘરના બધાને નવાઈ લાગી, કારણ કે સવારના છાપાનું નાનકડું પાર્સલ તો એ ટેક્સી ડ્રાઈવર ચાલુ ટેક્સીએ જ ફેંકીને કાયમ નીકળી જતો હતો. આજે એ ખુદ ઉઠાડવા માટે આવ્યો હતો. એ અમારા માટે નવાઈની વાત હતી. મારા બા બાપુજીએ જઈને જોયું તો મોટા પાંચેક બંડલ ટેક્સીમાંથી ઉતારીને એણે રોડની બાજુમાં મૂક્યા. એના ગયા પછી મહા મહેનતે અમે એ પાર્સલને ઘરે ફેરવ્યા. પાર્સલ ખોલીને જોયું તો એમાં પૂજ્ય ડોંગરેજી મહારાજના વચનામૃતનો પરમાર્થ નામના મેગેઝિનનો વિશેષાંક હતો. એક રૂપિયાની એક એવી પૂરી પાંચસો નકલ અખબારના માલિકશ્રી તરફથી મોકલવામાં આવી હતી. આ જોઈને અમને સૌને નવાઈ લાગી. બાપુજીએ આ નકલો મંગાવી તો નહોતી, તો પછી પ્રેસમાંથી કેમ મોકલાઈ હશે? અને મોકલાઈ છે તો પછી બિલ પણ ભરવું પડશે ને? એની ચિંતા પણ ઊભી થઈ હતી. એ જ વખતે બાપુજીએ પ્રેસના તંત્રીશ્રી પર કાગળ લખ્યો કે હાલ નાણાંની સગવડ ન હોવાથી આ નકલો પાછી મોકલીએ કે કેમ? અને એ કાગળ વળતી ટેક્સીમાં આપી દીધો. એ દિવસ અમે અવઢવમાં જ પસાર કર્યો. એ દિવસે પરમાર્થનું વેચાણ ન કર્યું. બીજા દિવસે ટેક્સીવાળાએ ફરીથી બાપુજીને જગાડીને જવાબી કવર આપ્યું. એમાં લખ્યું હતું કે હાલ બિલની જરા પણ ચિંતા કર્યા વગર પરમાર્થનું વેચાણ શરૂ કરી દો. અમને સૌને તો જાણે લોટરી લાગી હોય એવો આનંદ થયો હતો. છાપાની કિંમત એ સમયે પચીસ પૈસા હતી અને અમે એ વખતે પરમાર્થ વેચીને રોકડા રૂપિયા લેતા અતિ આનંદ થતો હતો. અમે ત્રણેય ભાઈ બહેન બમણા ઉત્સાહથી કામ કરવા લાગ્યા. જ્યારે સાતમા દિવસે કથા પૂરી થઈ ત્યારે એની સાથોસાથ પરમાર્થ મેગેઝિનની પાંચસો નકલ પણ પૂરેપૂરી વેચાઈ ગઈ હતી. એ વખતે ઘરમાં એક ખુશીનું મોજું ફરી વળ્યું હતું. ખૂબ જ સારો ધંધો અને નફો થયાનો એક અદ્ભુત સંતોષ ઘરમાં દરેકના મોં ઉપર દેખાતો હતો. સાત જ દિવસમાં પાંચસો રૂપિયાનો વેપાર આ પહેલાં મારા બાપુજીએ ક્યારેય કર્યો હોય એવું મને યાદ નથી. એ જ વર્ષે મારી મોટી બહેનને એસએસસીનું વર્ષ પાસ કર્યું અને પીટીસી કોલેજમાં પ્રવેશ મેળવ્યો.
કુદરતે જાણે એના અભ્યાસ માટે જ આ બધા તાણાવાણા ગોઠવ્યા હોય એવું લાગતું હતું. જો આટલા બધા પૈસા એક સાથે ન આવ ન આવત તો મોટી બહેનને ભણાવવાનું સપનું જોવાની પણ અમે હિંમત ન કરી શક્યા હોત. મોટી બહેનના આગળ અભ્યાસ માટેના દરવાજા તો ખુલી ગયા હતા, પરંતુ બાપુજીના મોઢા પરના હાસ્યના દરવાજા ધીમે ધીમે બીડાતા જતા હોય એવું લાગી રહ્યું હતું. પરમારથનું બિલ ભરવાની મૂંઝવણ એમના મોં પર સ્પષ્ટ જણાઈ આવતી હતી. મે મહિનો પૂરો થયો એટલે પ્રેસનું બિલ આવ્યું. બિલ જોતાં જ અમારા બધાના હૃદય જોર જોરથી ધબકવા લાગ્યા. ગભરાતા ગભરાતા બાપુજીએ બિલનું કવર ખોલ્યું. કવર ખોલતાની સાથે જ બાપુજીની આંખો પહોળી થઈ ગઈ. એ કવરમાં ફક્ત રૂટીન નકલોનું જ બિલ હતું. પરમારથની પાંચસો નકલનું બિલ જ નહોતું. પ્રેસ કાર્યાલયની ભૂલના કારણે એ બિલ કદાચ મોકલવાનું રહી ગયું હશે એમ માની બાપુજીએ પ્રેસને કાગળ લખ્યો. જવાબ આવ્યો કે ચિંતા નહીં કરતા, બિલ પછી લઈ લઈશું. અમારા સૌ માટે તો આ જવાબ રેશનિંગમાં મળતી રાહત સામગ્રી જેવો હતો. પરંતુ એ પછી તો મહિનાઓ વીતી ગયા. મારા બાપુજી વારંવાર બાકી બિલ અંગે પ્રેસને કાગળ લખતા. દર વખતે પ્રેસના માલિક શ્રી તરફથી એવો જવાબ મળતો કે બિલ પછી લઈ લઈશું. અત્યંત કપરી આર્થિક પરિસ્થિતિમાંથી પસાર થતા અમે સૌ તેમના આવા જવાબથી ખૂબ જ રાહત અને સાંત્વના અનુભવતા હતા. રણમાં ભૂલા પડેલા તરસ તરસ્યા મુસાફરને કોઈ ઠંડા પાણીની બોટલ આપી દે એવી અનુભૂતિ પ્રેસના માલિક શ્રીના જવાબથી થતી હતી. એમના બાકી પૈસા પાછા ન આપવાનો અમારો કોઈ ઈરાદો ન હતો. એટલે જ તો બાપુજી વારંવાર પરમારથની પાંચસો નકલના બાકી બિલ અંગે પૂછપરછ કર્યા કરતા હતા. બે વર્ષ એમને એમ પસાર થઈ ગયા. એ દરમિયાન મારી મોટી બહેનનું પીટીસી પણ પૂરું થઈ ગયું હતું અને એમને એક સરકારી સ્કૂલમાં શિક્ષિકાની નોકરી પણ મળી ગઈ હતી. એ વખતે પણ બાપુજીએ પ્રેસને બાકી બિલ અંગે કાગળ લખ્યો હતો, પરંતુ ફરીથી એનો એ જ જવાબ આવ્યો કે પછી લઈ લઈશું. વર્ષો વીતતા ગયા. હું બાળરોગ નિષ્ણાત થઈને ઘરે પાછો આવ્યો ત્યાર પછી મેં પ્રથમ કામ બાપુજીને છાપા વેચવાનો વ્યવસાય બંધ કરવાનું કર્યું હતું. દરેક છાપાના તંત્રી શ્રીનો આભાર માનતો પત્ર લખ્યો અને લખ્યું કે હવે પછી મારા બાપુજી છાપા વેચવાનો વ્યવસાય બંધ કરી રહ્યા છે, એટલે અમારી પાસે જે કાંઈ બાકી લેણી રકમ નીકળતી હોય તો બિલ મોકલવા વિનંતી. આ કાગળ મળતા જ બધાએ બાકીના બિલનો આંકડો જણાવી લેણી રકમ ઉઘરાવી લીધી, પરંતુ જય દિલ દૈનિક તરફથી અમારો બધો જ હિસાબ ચૂકતે થઈ ગયો છે એવો જવાબ મળ્યો.
માથા પર કોઈનું ઋણ ક્યારેય ન રાખવું એવું હંમેશા દ્રઢપણે માનતા મારા બાપુજી વ્યક્તિગત રીતે અખબારના માલિક શેઠશ્રીને મળવા એમના કાર્યાલયે ગયા. બીજા દિવસે સવારમાં આવતી છાપાની ટેક્સીમાં જ એ પાછા આવી ગયા. શેઠશ્રીએ શું કહ્યું એવા અમારા પ્રશ્નોના જવાબમાં બાપુજીની આંખમાં જર્જરિયા આવી ગયા. એ કંઈ બોલી શક્યા નહીં. થોડીવાર પછી થોડાક સ્વસ્થ થયા અને કહ્યું કે એ શેઠ તો દાતાર નીકળ્યા. મને કહ્યું કે અરે ગાંડા, આટલા બધા વર્ષે આવી ચિંતા કાંઈ કરવાની હોય? પંદર વર્ષ પછી તું અહીં છાપાના બિલ અંગે પૂછવા આવ્યો એવી તારી નીતિ માટે હું તને અભિનંદન આપું છું, પરંતુ એ પૈસા તો ક્યારનાય ચૂકતે થઈ ગયા છે એમ જ તારે માનવાનું છે. તને અને તારા પરિવારને મારા તરફથી એ ભેટ ગણજે. હવે જય દિલ કાર્યાલય તારી પાસે એક પણ પૈસો માગતું નથી. હવે તારે એક પણ પૈસો ચૂકવવાનો બાકી નથી. આટલું બોલ્યા પછી બાપુજી આગળ કંઈ પણ બોલી ન શક્યા. અમે લોકો પણ નિઃશબ્દ બની ગયા. બરાબર એ જ વખતે મને પૂજ્ય શ્રી ડોંગરેજી મહારાજના શબ્દો યાદ આવ્યા કે મારો લાલો બધાને મદદ કરવા તત્પર હોય છે. એની લીલા તો અપાર છે. કેટલા બધા અલગ અલગ સ્વરૂપે એ ધરતી ઉપર આવતો હશે, આવા કોઈ શેઠના રૂપમાં પણ. મિત્રો, જો આ સત્ય પ્રસંગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.